નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. પાંચ વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ વરસશે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ગુજરાત પર જોવા મળી રહી છે. આજે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. કેટલાક એવા જિલ્લા છે જ્યાં અતિ ભારે વરસાદ વરસશે. આવતીકાલે પણ રાજ્યમાં ભારે વરસાદ પડવાની સંભાવના. સુરત, નવસારી, ભરૂચ અને નર્મદા, ડાંગ, તાપી સહિતના વિસ્તારો કે જ્યાં અતિ ભારે વરસાદ આવી શકે. રાજકોટ, પોરબંદર, જુનાગઢમાં પણ ભારે વરસાદની આગાહી. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ અતિ ભારે વરસાદના એંધાણ છે. અમદાવાદમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદ રહેશે. આણંદ, જામનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી.
पहला दिन जो है heavy to very heavy Gujarat region isolated places में दिया गया है। उसका अगले चार दिन हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। और जो सौराष्ट्र कच्छ रीजन के लिए पहला दिन हेवी टू वेरी हेवी का आइसोलेटेड प्लेसेस वन वन किया गया दिया गया है और जो डे टू में हेवी आइसोलेटेड प्लेसेस में चेतावनी दिया गया है। और इसमें जो डिस्ट्रिक्ट डे वन में आपका गुजरात रीजन में वेरी हेवी रेनफॉल का आ रहा है डिस्ट्रिक्ट, वो है नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, बालसार, तापी, दमन एंड दादरा नगर हवेली। और जो हेवी रेनफॉल का जो चेतावनी दिया गया है वो है छोटा उदयपुर, वडोदरा, आनंद एंड अहमदाबाद। एंड सौराष्ट्र कच्छ में आपका वेरी हेवी रेनफॉल का जो चेतावनी दिया गया है वो है राजकोट, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, अमरेली एंड भावनगर। और हेवी रेनफॉल का जो वार्निंग दिया गया है वो है Surendranagar, Junagadh and Morbi, sorry Jamnagar and Morbi, Dwarka, Devbhoomi Dwarka and Diu. ये है आपकी जो बारिश की स्थिति और पूर्वानुमान।
Amreli માં છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં ખાંભા ગીર પંથકમાં આજે પણ મેઘો મુશળધાર રહ્યો. ખાંભા શહેરમાં અનરાધાર વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. અહીંયા જાણે કે નદીઓ વહેતી હોય રસ્તા પર તેવી સ્થિતિ છે. ખાંભાના મિતિયાણા રોડની આ ઘટના છે, જ્યાં અનેક દ્રશ્યો છે કે જ્યાં આવા વરસાદી પાણી વહેતા જોવા મળ્યા. ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ આવ્યો. નાનુડી, પીપળવા, ચતુરી સહિતના ગામડાઓમાં આજે મેઘાએ ધમાકેદાર બેટિંગ કરી, તેના કારણે અનેક જગ્યાએ આજે વરસાદી પાણી ગામ પંથકમાં ભરાયેલા જોવા મળ્યા હતા.
Amreli માં મેઘમહેર થતા અનેક જગ્યાએ નવા નીરની આવક થઈ રહી છે. નદી ડેમ અત્યારે ત્યાં નવા નીરનું આગમન થઈ રહ્યું છે. લાઠીની ગાગડિયો નદી પરના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. આકાશી મહેર બાદના અહીંયાના દ્રશ્યો છે. લાઠીથી લીલિયા સુધીના ત્રીસ એવા ચેકડેમ છે છલકાયા છે. ડેમમાં પંદરસો કરોડ લીટર જેટલું પાણી ભરાયું છે. Amreli માં છેલ્લા ચાર પાંચ દિવસથી જે મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે તેના કારણે સ્થાનિક નદીઓમાં પાણીની આવક થઈ રહી છે. ચેકડેમ પણ રિચાર્જ થઈ રહ્યા છે, તળાવ ભરાઈ રહ્યા છે. તેના કારણે ખેડૂતોને પિયત માટેનું પાણી મળી રહેશે. વાવણી તેમણે કરી લીધી છે, ત્યારબાદ તેમને પાણીની તાતી જરૂરિયાત છે અને તેના આજે પાણીનું સ્ટોર થયું છે તેના કારણે ખેડૂતોને પાણી મળી રહે છે. મેઘમહેર બાદ હવે નવા નીર આવ્યા છે. નદી ડેમમાં નવા નીરનું આગમન થઈ રહ્યું છે. લાઠીથી લીલિયા સુધીના ત્રીસ એવા ચેકડેમ છે તે હાલ છલકાયા છે.
Amreli જિલ્લાના લાઠી લીલિયા તાલુકામાં રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ગાગડીઓ નદીના ચોપન કિલોમીટરની લંબાઈના પટને ઊંડું ઉતારવું અને ચેકડેમોની હારમાળા દ્વારા જળસંચયનું ખૂબ ઉત્તમ કામ થઈ રહ્યું છે. લીલિયા તાલુકાના ભેસાણ અને બોડિયા ગામે પ્રથમ વખત જ છ કરોડના ખર્ચે બનેલા બંને ચેકડેમો આજે છલોછલ પૂર્ણ રીતે ભરાયા છે. આ વિસ્તારના લોકો માટે નવી આશા જન્મી છે. જળક્રાંતિના આ કામ થકી આ વિસ્તારના રહીશો, ખેડૂતોના માટે ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. પાણીના તળ ઊંચા આવશે અને ભવિષ્યમાં આ પાણીના કારણે ખેડૂતોના જીવનની અંદર એક નવો સૂર્યોદય થશે એવો ચોક્કસ મને ભરોસો છે.
જે આજે સિત્તેર વર્ષમાં પહેલી વાર કદાચ આ આ બોડિયા ગામમાં ડેમ બન્યો છે અને અત્યારે પાણી છલકીને જાય છે. આ આ આજ સરકારની અને તંત્રની ઈચ્છા શક્તિથી આ પહેલી વાર સિત્તેર વર્ષમાં કામ થયું છે અને અમને આનંદ છે કે સરકાર આમાં પોઝિટિવ છે. આખા ગુજરાતને અને આખા ભારતને આ મોડલ કામ લાગશે. સૌરાષ્ટ્રમાં તો આ મોડલ તમે લાગુ કરશો, આખું ઇન્ડિયા આને ફોલો કરશે અને બહુ ઓછા પૈસામાં આખા ભારતનો પાણીનો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ કેમ છે. આ.
Amreli માં ધારી શહેરમાં ધોધમાર વરસાદ આજે નોંધાયો. ધારી ગીર પંથકમાં કાળા ડિબાંગ વાદળ છવાયા હતા. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, તેની વચ્ચે ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ વરસાદી વાતાવરણ છે. ધારી ગીર પર મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદને કારણે લીલી વનરાજી પણ આ વિસ્તારમાં જોવા મળી રહી છે. ઝરમર ઝરમર વરસાદ અત્યારે ધારીમાં વરસી રહ્યો છે. ખેડૂતો માટે આ કાચું કાચું સોનું સાબિત થઈ રહ્યું છે. બીજી બાજુ લોકોને પણ ગરમીથી રાહત મળી રહી છે, કારણ કે જે બફારાનો અનુભવ લોકો કરતા હતા, વરસાદને કારણે તેમને ઠંડકનો અનુભવ પણ થઈ રહ્યો છે. ચોમાસાની આ સિઝનમાં જાણે પ્રકૃતિ સોળે કળા ખીલી હોય તેવા દ્રશ્યો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. અમરેલીમાં વરસાદી માહોલ જામેલો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લામાં સવારથી જ મેઘાવી માહોલ છે, તેવામાં રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ આજે વરસાદ આવ્યો. રાજુલાના ડુંગર, કુંભારિયા, દેવકા, માંડરડી સહિતના વિસ્તારોમાં વરસાદ છે. આગરિયા, વાવેરા સહિતના ગામમાં પણ વરસાદ આવ્યો અને સારા વરસાદને પગલે ખેડૂતો ખુશખુશાલ છે. સવારથી જ આખા અમરેલીમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે, તેવામાં રાજુલામાં ગ્રામ્ય પંથકમાં આજે સારો વરસાદ વરસ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને કાળા ડેબાંગ વાદળો ઘેરાયા, ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. હાલ વરસાદની તીવ્રતા અહીંયા ઓછી થઈ છે, પરંતુ ઝરમર ઝરમર વરસાદ આખા વિસ્તારમાં યથાવત છે. ડુંગર, કુંભારિયા, દેવકા, માંડરડી સહિતના વિસ્તારો કે જ્યાં આજે સારો વરસાદ આવ્યો છે. અમરેલીમાં જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ સારો વરસાદ આવ્યો છે. અહીંયા ફરી એકવાર મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તાર કે જ્યાં શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે સારો વરસાદ આવ્યો છે. જાફરાબાદના મિતિયાણા, વાપાલિયા, વઢેરા સહિતના વિસ્તારોમાં વરસાદ, બાબરકોટ, લુણસાપુર સહિતના ગામડામાં વરસાદ. કોસ્ટલ બેલ્ટમાં વરસાદી ઝાપટા બાદ હવે મેઘમહેર થઈ રહી છે. અમરેલીના જાફરાબાદના આ દ્રશ્યો છે કે જ્યાં શહેરી વિસ્તાર કે ગ્રામ્ય વિસ્તાર તમામ જગ્યાએ સારો વરસાદ આજે નોંધાયો છે અને અનેક જગ્યાએ તમે જોઈ શકો છો ખેતરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. કેટલાક રસ્તા પણ પાણી ભરાવાને કારણે બંધ થઈ ગયા છે, કારણ કે મેઘરાજાનું અહીંયા આગમન થતા ચારે બાજુ પાણી ભરાઈ ગયા હતા. કોસ્ટલ બેલ્ટમાં વરસાદી ઝાપટા બાદ મેઘમહેર થઈ રહી છે. હાલ પણ કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. હવે વાત કરીશું ભાવનગરની. ભાવનગરના તળાજામાં આજે ફરી એકવાર વરસાદી માહોલ જામેલો છે. અહીંયા સારો એવો વરસાદ વરસ્યો. ખાસ તળાજાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આવી રહ્યો છે. પિથલપુર, ઉંચડી, આમળા, ગોપનાથ સહિતના વિસ્તારોમાં વરસાદ આવ્યો છે. વરસાદના કારણે અહીંયા જે શેરી છે ત્યાં તમામ તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને એટલું બધું પાણી ભરાયું છે કે માંડ માંડ અહીંયાથી ટ્રેક્ટર પસાર થાય છે તેટલા અહીંયા પાણી ભરાયેલા છે. તળાજાના આ દ્રશ્યો છે કે જ્યાં આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. જો કે જે નાના ભૂલકાઓ છે તે વરસાદની મજા માણતા પણ કેમેરામાં કેદ થયા છે. પોતાના મિત્રો સાથે જે નાના ભૂલકાઓ છે તે વરસાદની મજા માણી રહ્યા છે. જો કે ઘણા બધા વાહનો પણ અહીંયા થંભી ગયા હતા પાણી ભરાવાને કારણે. આખું જે ફોર વ્હીલર છે તેનું પૈડું ડૂબી જાય તેટલા પાણી અહીંયા ભરાયેલા છે. ભાવનગરના તળાજાના આ દ્રશ્યો છે. આવી સ્થિતિ મહુવાની પણ છે. મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં પણ આજે સારો વરસાદ વરસ્યો હતો. મહુવામાં સાર્વત્રિક વરસાદ આજે નોંધાયો છે, જેમાં કુંભણ, કોંજલી, કાળેલા સહિતના વિસ્તારોમાં વરસાદ આવ્યો છે. વરસાદને કારણે રોડ રસ્તા પર પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. ધોધમાર વરસાદની શરૂઆત મહુવામાં થઈ, જેમાં તેની આસપાસના જે વિસ્તારો છે કુંભળ, કોંજલી, કોડેલા સહિતના વિસ્તારોમાં સારો વરસાદ આવ્યો છે. મોડી રાતથી જ આમ તો વરસાદી વાતાવરણ ભાવનગરમાં હતું. ભાવનગરમાં અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ છે તેવામાં મહુવામાં પણ સારો વરસાદ આજે નોંધાયો છે. મહુવામાં કુંભળ, કોંજલી, કાળેલ સહિતના વિસ્તારોમાં સારો વરસાદ આજે નોંધાયો છે અને આગામી ચોવીસ કલાક પણ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ખાસ જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસશે તેવી હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા એક સપ્તાહથી મેઘમહેર થઈ રહી છે, તેમાં ભાવનગરમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે અને આજે પણ કંઈક આવી સ્થિતિ જોવા મળી. હવે વાત કરીશું રાજકોટ વિશે. રાજકોટ જિલ્લાના જળાશયોમાં વરસાદને લીધે હવે નવા નીરની આવક થઈ રહી છે. આઠ એવા જળાશય કે જ્યાં નવા નીરની નોંધપાત્ર આવક થઈ રહી છે. ઉપરવાસમાં પણ સારો વરસાદ વરસ્યો છે. રાજકોટમાં પણ સાર્વત્રિક વરસાદ થયો છે, તેના કારણે હવે પાણીની આવક વધી રહી છે. રાજકોટ સિંચાઈ વર્તુળ પૂર એકમ દ્વારા આંકડાઓ જાહેર કર્યા, જેમાં ભાદર ડેમમાં અંદાજે પોઈન્ટ છપ્પન ફૂટ નીરની આવક થઈ છે. ફોફળ ડેમમાં પોઈન્ટ ઓગણચાલીસ ફૂટ, વેણુ બે ડેમમાં બે પોઈન્ટ નેવ્યાસી ફૂટનું પાણીની આવક થઈ. આજી ત્રણ ડેમમાં પોઈન્ટ ઓગણસાઠ ફૂટ પાણીની આવક થઈ. ન્યારી બે ડેમમાં પોઈન્ટ તેત્રીસ ફૂટ નવા પાણીની આવક થઈ રહી છે.
અત્યારની જો હું સૌરાષ્ટ્રની સ્થિતિની વાત કરું તો અત્યારની કચેરી ટોટલ ત્યાંસી જેટલા ડેમનો સમાવેશ થાય છે, બરોબર છે. ત્યાંસી જેટલા ડેમોમાં હું જિલ્લાઓની વાત કરું તો રાજકોટ છે, મોરબી છે, જામનગર, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, મોરબી છે. તેમાં જેટલા ડેમો જેટલી સ્કીમો આવેલી છે તેનો સમાવેશ થાય છે. હવે જો પર્ટિક્યુલર સૌરાષ્ટ્રની સ્થિતિની વાત કરું તો સૌરાષ્ટ્રમાં આપણે અનુક્રમે જામનગર જિલ્લામાં છે સસોઈ ડેમ છે, એક પોઈન્ટ છવ્વીસ મીટર જેટલી પાણીની આવક થઈ છે, એટલો ડેમની સપાટીમાં વધારો થયેલ છે. તેમજ રાજકોટ જિલ્લામાં છે ભાદર, તેમાં મેક્સિમમ એક પોઈન્ટ સિત્યોતેર મિલિયન મીટર ક્યુબ જેટલી પાણીની આવક થયેલ છે, એટલે કે બહુ સારી એવી આવક થયેલ છે. મોરબી જિલ્લામાં ડેમી બે ડેમ છે, બંગાવડી છે, મચ્છુ એક ડેમ છે, જેમાં પાણીની સારી એવી આવક થયેલી જણાય છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકામાં વર્તુ બે ડેમ છે, તેમાં પાણીની ખૂબ સારી એવી આવક થઈ ગયેલી છે. તેમજ જામનગર જિલ્લામાં સસોઈ બે, વર્તુ બે, રંગમતી જેટલા જિલ્લામાં પાણીની આવક થયેલી છે.